રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આગામી 3 કલાક માટે ભારે વરસાદની આગાહી કરાઈ રહી છે. બનાસકાંઠા અને સાબરકાંઠામાં અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો આ તરફ પાટણ, મહેસાણા, ગાંધીનગર અને ખેડામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. પંચમહાલ, મહીસાગર અને દાહોદમાં પણ ઓરેન્જ એલર્ટ અપાયું છે. અમદાવાદ, સુરેન્દ્રનગર અને કચ્છમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દેવભૂમિ દ્વારકા, જામનગર અને રાજકોટમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સંવાદદાતા અભિષેક સિંહ જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર વધુ વિગતો સાથે. અભિષેક, આગામી 3 કલાક માટે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે, સાર્વત્રિક વરસાદ તો થઈ રહ્યો છે, હજુ પણ ભારે વરસાદ થઈ શકે છે?
બિલકુલ તોરલ, વાત કરીએ તો જે પ્રકારે શહેર સહિત રાજ્યભરમાં વરસાદી માહોલ જામ્યો છે અને તેને લઈને હવામાન વિભાગ જે છે તે સતત એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. જ્યારે પણ રાજ્યમાં અતિ ભારે, ભારે, હળવાથી મધ્યમ વરસાદની આગાહી થતી હોય ત્યારે તે લોકો નાવકાશ જે છે તે જાહેર કરતા હોય છે. નાવકાશમાં તમામ વિગતો આપતા હોય છે. આજે સવારે 6 વાગ્યાથી આગામી 3 કલાકની જો આપણે વાત કરીએ તો તેમાં બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં રેડ એલર્ટ સાથે અતિ ભારે વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી રહી છે. તે સિવાયના જિલ્લાઓની વાત કરીએ તો પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, આણંદ, અમદાવાદ, સુરેન્દ્રનગર, કચ્છ, સુરત, તાપી, ડાંગ, નવસારી સહિતના જે જિલ્લાઓ જે છે ત્યાં ભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને તે સિવાયના જિલ્લાઓની આપણે વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, અમરેલી, મોરબી, બોટાદ, ભાવનગર, દીવ સહિતના જે જિલ્લાઓ જે છે ત્યાં ક્યાંક હળવાથી મધ્યમ વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી રહી છે. એટલે કે આજે પણ કહી શકાય કે જે પ્રકારે શહેરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે તેમજ રાજ્યમાં પણ સાર્વત્રિક વરસાદી માહોલ જે છે તે જોવા મળી શકે છે. જી તોરલ.
અભિષેક, ધન્યવાદ.